નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે હું એકવાર ફરીથી આપનું મારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત કરું છું. તો મિત્રો, આજનો આપણો વિડીયો છે એ આવનારી જે STI અને Gpsc ક્લાસ 1, 2ની એક્ઝામ છે, તો તેમાં પ્રિલિમ્સ અને મેન્સ બંને પર્સપેક્ટિવથી આપણે કઈ કઈ બુક્સ વાંચવી જોઈએ અને કયા કયા ઇમ્પોર્ટન્ટ ટોપિક્સ છે જે GPSC generally પૂછતી હોય છે, ખાસ કરીને STI ક્લાસ 1, 2ની એક્ઝામમાં, તો એ વિશે ચર્ચા કરીશું. અને એ દરેક ટોપિક માટે આપણે કઈ NCERT વાંચવી જોઈએ અને કઈ રેફરન્સ બુક ઉપયોગ કરવી જોઈએ તે વિશે પણ ચર્ચા કરીશું. તો જો જીપીએસસીની વાત કરીએ તો તેમાં NCERT સબ્જેક્ટ કવર કરવો હોય, sorry, geography as a subject આપણે કવર કરવું હોય તો એમાં NCERT જે રહી એ ખૂબ ઉપયોગી બુક છે, બરાબર છે. એમાં જો તમે ગુજરાતીમાં તૈયારી કરતા હોય તો તમે હિન્દીમાં વાંચી શકો છો NCERT. 6થી 12 ધોરણની જેટલી બી NCERT રહી, દરેક એનસીઈઆરટીનું એક એક લાઇન એ ઇમ્પોર્ટન્ટ છે જીપીએસસીની એક્ઝામ પર્સપેક્ટિવથી, બરાબર છે. અને જો તમે ઇંગ્લિશમાં તૈયારી કરતા હોય તો એ ખૂબ સારી વસ્તુ છે, તો તો કોઈ પ્રશ્ન જ નથી. અને જો ગુજરાતીમાં કરતા હોય તો હિન્દીમાં વાંચી શકો છો, બરાબર છે. એટલે NCERT 6થી 12 ધોરણની દરેક લોકોએ પરચેસ કરી લેવી, ખાસ કરીને જે હવે હસમુખ પટેલ સાહેબ સ્ટેટમેન્ટ બેઝ ક્વેશ્ચન લાવશે એવી આશા છે, તો તેમાં જે NCERT રહે એ ખૂબ ઉપયોગી થઈ જશે, ખાસ કરીને જે એલિમિનેશન ટેકનિક હોય છે, જે સ્ટેટમેન્ટવાળા ક્વેશ્ચન હોય છે એમાં, બરાબર છે. અને બીજી વાત, NCERT ઉપરાંત જો તમે કોઈ રેફરન્સ બુકથી geography as a subject cover કરવા માંગતા હોય તો એમાં ખાસ કરીને ત્રણ બુક હોય છે. એક બુક છે જીસી લિયોંગ, બરાબર છે. જીસી લિયોંગ બુકની વાત કરીએ તો તેમાં ખાસ કરીને જેટલી બી ઇમ્પોર્ટન્ટ જીઓગ્રાફી છે, જેમ કે physical geography, economic geography, social geography, આ દરેક અને બીજી ઇકોનોમિક જીઓગ્રાફી, એના દરેક જે ટોપિક્સ છે એ કવર થઈ જતા હોય છે. પછી ફિઝિકલ જીઓગ્રાફીમાં જો તમારે ખૂબ માસ્ટરી લાવવી હોય તો બીજી એક બુક છે સવિન્દ્ર સિંઘ. સવિન્દ્ર સિંઘ, હું મારો યુપીએસસીની અંદર જીઓગ્રાફી એઝ ઓપ્શનલ સબ્જેક્ટ છે એટલે હું સવિન્દ્ર સિંઘ ઉપયોગ કરું છું, માજિદ હુસેન ઉપયોગ કરું છું, બરાબર છે. આ બધી ઓપ્શનલ લેવલની બુક છે, પણ ખાસ કરીને જો તમારે GPSC સ્પેસિફિક જ રહેવું હોય તો હું સજેસ્ટ કરી કે NCERT સિવાય તમારે બીજું કંઈ કરવાની જરૂર નથી, બરાબર છે. પણ જો તમારે કન્સેપ્ટ ક્લિયર કરવા હોય તો તમે આ બધી રેફરન્સ બુક્સ છે એ વાંચી શકો છો, બરાબર છે. હવે ત્રીજી બુક જે માજિદ હુસેનની વાત કરીએ તો તે બુક એ ઇન્ડિયા સ્પેસિફિક છે. એનો મતલબ શું કે ઇન્ડિયામાં મેપ બેઝ ક્વેશ્ચનથી લઈ physical geography, economic geography, social geography, પછી ફિઝિકલ જીઓગ્રાફીમાં જીઓમોર્ફોલોજી, ક્લાઇમેટોલોજી, પછી હ્યુમન જીઓગ્રાફી, ઓશિયનોગ્રાફી, આ ટાઈપના જે આ જેટલા બી રહ્યા એના દરેક જે ટોપિક વાઇઝ ખૂબ સારી બુક આ બનાવેલી છે. એટલે આપ જોડે જો ટાઈમ હોય તો આપ આ રેફરન્સ બુકનો ઉપયોગ કરી શકો છો.
પણ હું એવું સજેસ્ટ કરી કે પહેલાં તમે એનસીઈઆરટીનો word by word concept clear કરો, એમ કે NCERT આવડવી જરૂરી છે, પછી તમે રેફરન્સ બુક તરફ જઈ શકો છો. હવે GPSCની અંદર કયા કયા ઇમ્પોર્ટન્ટ ટોપિક્સ પૂછાતા હોય છે તે તરફ આપણે આગળ વધીશું અને એમાં પણ કયા ટોપિક માટે કઈ NCERT વાંચવી, કયા સ્ટાન્ડર્ડની, એ આપણે જોઈશું, બરાબર છે? તો આમ તો 6થી 12ની બધી NCERT કામની જ છે, પણ આપણે ટોપિક વાઇઝ હું કહીશ તમને. હવે ફિઝિકલ જીઓગ્રાફીની વાત કરીએ આપણે, તો ફિઝિકલ જીઓગ્રાફી છે ને, એમાં ક્લાસ 11ની એક ફિઝિકલ જીઓગ્રાફીની બુક આવે છે, બરાબર છે? તેની અંદર 1થી લઈને I think 22 chapter આપેલા છે અને એમાં જીઓમોર્ફોલોજી પણ કવર થઈ જાય છે, ઓશિયનોગ્રાફી બી કવર થઈ જાય છે, હ્યુમન જીઓગ્રાફી નથી કવર થતું, ક્લાઇમેટોલોજી કવર થઈ જાય છે, બરાબર છે? હવે સ્ટેટમેન્ટ બેઝ ક્વેશ્ચનમાં આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ટોપિક છે GPSCના, આ ત્રણ. અને આ ત્રણ કવર કરવા માટે ક્લાસ 11ની ફિઝિકલ જીઓગ્રાફીની એ ઇમ્પોર્ટન્ટ બુક છે. આ તો તમારે છોડવાની નથી જ, બરાબર છે? હવે હ્યુમન જીઓગ્રાફીની વાત કરીએ તો હ્યુમન જીઓગ્રાફીમાં શું આવે? તો હ્યુમન જીઓગ્રાફીની વાત કરીએ તો હ્યુમન જીઓગ્રાફી કહી લો કે સોશિયલ જીઓગ્રાફી કહી દો, એમાં કેવા પ્રકારના ક્વેશ્ચન આવી શકે? જેમ કે ઇન્ડિયાનું પોપ્યુલેશન રેટ કેટલો છે, પછી માલ્થુસિયન થિયરી જે પોપ્યુલેશન કંટ્રોલની થિયરી, પછી વુમન લેબર પાર્ટિસિપેશન રેટ કેટલો છે, લિટરસી કેટલી છે, પછી ઇન્ડિયાની અંદર સોશિયો ઇકોનોમિક ઇસ્યુઝ શું છે, વુમન રિલેટેડ શું શું ઇસ્યુ છે, પછી પ્રાઇમરી સેક્ટર જે રહ્યા, જેમ કે agriculture sector, manufacturing sector, service sector, એની અંદર શું શું ઇસ્યુઝ છે. તો એના માટે ઇન્ડિયા ઇકોનોમિક ડેવલપમેન્ટની ક્લાસ 11ની બુક આવી છે. આ ઇમ્પોર્ટન્ટ બુક છે, બરાબર છે? આ આપ જોઈ શકો છો, બરાબર? હ્યુમન જીઓગ્રાફી માટે આ ઇનફ બુક છે, બરાબર છે? હવે જીઓમોર્ફોલોજીમાં શું આવે? તો જીઓમોર્ફોલોજીમાં બેઝિકલી આપણે વાત કરીએ તો કઈ રીતે પૃથ્વી એટલે કે અર્થનું ઇવોલ્યુશન થયું, પછી અર્થના ઇવોલ્યુશન માટે કેટલી કેટલી થિયરી આવી, જેમ કે કોન્ટિનેન્ટલ ડ્રિફ્ટ થિયરી લઈ લો, પછી સી ફ્લોર સ્પ્રેડિંગ થિયરી લઈ લો, પછી પ્લેટ ટેક્ટોનિક થિયરી લઈ લો. આ બધી થિયરી જે રહી એ ઇવોલ્યુશન ઓફ અર્થ, પછી વોલ્કેનિક ઇરપ્શન લઈ લો, પછી આના રિલેટેડ જેટલા બી ક્વેશ્ચન છે એ બધા જીઓમોર્ફોલોજીમાં આવશે, બરાબર છે? હવે ઓશિયનોગ્રાફીમાં શું આવશે કે ઓશિયન કઈ રીતે બન્યા, બરાબર છે? પછી ઓશિયનના રિલીફ ફીચર શું છે, એનો મતલબ શું કે ઓશિયન આપણને બહારથી તો પાણી દેખાય પણ એની અંદર નીચે સપાટીમાં શું છે, એના માટે કઈ કઈ થિયરી આવી, બરાબર છે? તો એમાં વાત કરીએ તો કોન્ટિનેન્ટલ શેલ્ફ હોય, પછી કોન્ટિનેન્ટલ સ્લોપ હોય, પછી એબિસલ પ્લેન હોય, પછી ગ્યુટ્સ એટલે કે ફ્લેટ ટોપ માઉન્ટેન છે એ ઓશિયનની અંદર આવેલું છે, બરાબર છે? એટલે ઓશિયનોગ્રાફીમાં આ બધી વસ્તુ આવે. હ્યુમન જીઓગ્રાફીમાં આપણે વાત કરી દીધી. ક્લાઇમેટોલોજીમાં શું આવે કે ડિફરન્ટ ડિફરન્ટ ક્લાઇમેટ લઈ લો, પછી મોન્સૂન કયા છે, પછી ક્લાઇમેટોલોજીનો જ એક સબ ટોપિક છે બાયોજીઓગ્રાફી, બરાબર છે? બાયોજીઓગ્રાફીમાં શું બાયોમ્સ નો આવતા હોય છે કે કેટલા પ્રકારના ક્લાઇમેટ હોય છે, એની અંદર આપણે કુપેન ક્લાઇમેટ લઈ લો, એની ક્લાસિફિકેશન જનરલી GPSCમાં અમુક વાર પૂછાતી હોય છે કે કુપેન ક્લાસિફિકેશન, એટલે પ્રિલિમ્સમાં પણ પૂછાતી હોય છે કે કહી દે કે ત્રણ સ્ટેટમેન્ટ આપી દે તો આ કયા પ્રકારના બાયોમ છે, એમ કયા પ્રકારનું ક્લાઇમેટ છે, તો એ આપણે જોઈ લેવાનું છે, બરાબર છે? એટલે એમાં ક્લાઇમેટ લઈ લો, પછી હીટ બજેટ લઈ લો, પછી સોલાર ઇન્સોલેશન લઈ લો, પછી સોલાર રેડિયેશન શું શું થાય છે, બરાબર છે? પછી એટલે ક્લાઇમેટોલોજીમાં આ બધી, પછી વિન્ડ પેટર્ન લઈ લો કે ઇન્ડિયાની અંદર, સોરી, વર્લ્ડની અંદર કયા પ્રકારની વિન્ડ પેટર્ન હોય છે, જેમ કે વેસ્ટર્લી, ઈસ્ટર્લી, પછી જેટ સ્ટ્રીમ, આ ટાઈપના જે ટોપિક રહે એ બધા ક્લાઇમેટોલોજીમાં આવતા હોય છે, બરાબર છે? એટલે આના માટે તો આપણે વાત થઈ ગઈ કે ક્લાસ 11ની ફિઝિકલ જિયોગ્રાફીની બુક વાંચવી જોઈએ. હવે બીજી ઇમ્પોર્ટન્ટ વાત કરીએ તો મેપ બેઝ ક્વેશ્ચન આવતા હોય છે, એના માટે શું કરવું જોઈએ? તો મેપ બેઝ ક્વેશ્ચનને એપ્રોચ કરવો હોય તો ઓક્સફર્ડ પબ્લિકેશનની એક નકશાવાળી બુક, મેપ્સની બુક આવતી હોય છે, તે આપ પરચેસ કરી લેવાની, બરાબર છે? હવે એની અંદર શું કરવાનું એમ, તો આપણા 7 કન્ટિનેન્ટ છે, બરાબર છે? 7 ખંડો છે. એ 7 ખંડોની અંદર દરેક ખંડની અંદર આપણે એ ખોલવાનું બુક, ફિઝિકલ અને પોલિટિકલ બંને મેપ હોય છે એમાં. આ બુક જે વાત કરીએ એમાં ખોલી દેવાનું, પછી એમાં જોઈ લેવાનું, જેમ કે એશિયા ખંડ રહ્યો, એશિયાની અંદર કેટલી ઇમ્પોર્ટન્ટ ઇમ્પોર્ટન્ટ રિવર છે, તો ઇન્ડિયા સ્પેસિફિક ચાઇનાની અંદર યાંગત્સે રિવર, બ્રહ્મપુત્ર રિવર ને બધી ઇમ્પોર્ટન્ટ રિવર છે, બરાબર છે? પછી રશિયાની અંદર કઈ ઇમ્પોર્ટન્ટ રિવરો છે એ બધી રિવર જોવાની. પછી સેમ વે માઉન્ટેન પણ જોવાના કે કયા કયા માઉન્ટેન ત્યાં આવેલા છે, પછી પ્લેટુ કયા કયા આવેલા છે, ડિઝર્ટ કયા કયા આવેલા છે એ જોઈ લેવાના, બરાબર છે? એટલે આ આપણે જાતે કરવાની વસ્તુ છે કે મેપ ખોલી દેવાનો અને એની અંદરથી આટલી 4 વસ્તુ તો કરી દેવાની કે રિવર, માઉન્ટેન, પ્લેટુ અને ડિઝર્ટ, બરાબર છે? હવે દર વર્ષે એકથી એકાદ એક તો મિનિમમ ક્વેશ્ચન આવે છે કે ટ્રોપિકલ અને ટેમ્પરેટ ગ્રાસલેન્ડ કયા કયા હોય છે, બરાબર છે? જેમ કે સવાના રહ્યા, સવાના તો એ ટ્રોપિકલ ગ્રાસલેન્ડ લઈ લે, પછી અમેરિકાના પ્રેરિસ રહ્યા તો એ ટેમ્પરેટ ગ્રાસલેન્ડ લઈ લે, પછી ડાઉન જે રહ્યા તો એ ઓસ્ટ્રેલિયાના છે, બરાબર છે? પછી વેલ્ટ જે રહ્યા તો એ ટેમ્પરેટ ગ્રાસલેન્ડ છે સાઉથ આફ્રિકાના. તો આ ટાઈપના ઘણા બધા હોય છે, એ આપે આપ આ ક્લાસ 11ની ફિઝિકલ જિયોગ્રાફીની બુકમાં આપેલા જ છે આ, એટલે આ પણ જોઈ લેવાના, આના મેપના બેસિસથી કરી દેવાના એમ, બરાબર છે? પછી એટલે મેપ બેઝના ક્વેશ્ચન જે રહ્યા એ કવર થઈ જશે આ ઓક્સફર્ડ પબ્લિકેશનની બુકથી. પછી કરંટ ને જીઓગ્રાફી માટે કરંટમાં શું પૂછાય? તો જનરલી મેપ બેઝ ક્વેશ્ચન, કે જનરલી એમ કે યુક્રેન કેટલા કન્ટ્રી સાથે બોર્ડર શેર કરે, નીચેનામાંથી કેટલી કઈ કઈ કન્ટ્રી સાથે બોર્ડર શેર કરે છે, એવા પ્રકારના ક્વેશ્ચન આવી શકે, બરાબર છે? તો એ કરંટ બેઝ ક્વેશ્ચન પણ ગણી શકાય કે એ જે કન્ટ્રી રહી એ કરંટમાં હતી અને એનાથી પોલિટિકલ જે જીઓગ્રાફી રહી એ પૂછાઈ શકે, બરાબર? હવે વોલ્કેનો જનરલી એકાદ વર્ષની અંદર અમુક અમુક જગ્યાએ વોલ્કેનિક ઇરપ્શન થતા હોય છે, જેમાં માઉન્ટ એટના લઈ લો, માઉન્ટ સિસલી લઈ લો, પછી ફિલિપાઇન્સના ઘણા લઈ લો, પછી ઇન્ડોનેશિયામાં પણ ઘણા વોલ્કેનો ઇરપ્ટ થતા હોય છે. તો આ વોલ્કેનો ન્યૂઝમાં તો એ કઈ કન્ટ્રીનો છે, એ ટાઈપના ક્વેશ્ચન પૂછાઈ શકે, બરાબર છે? હવે કરંટથી આગળ વધીએ આપણે તો national park, wild life sanctuary અને બાયોસ્ફિયર રિઝર્વ, આ જનરલી એન્વાયરમેન્ટ એન્ડ ઇકોલોજીનો ટોપિક છે, પણ આપણે એને જીઓગ્રાફીમાં કવર કરી લઈએ. પછી ટાઈગર રિઝર્વ, બરાબર છે? તો કોઈ બી તમે સ્ટાન્ડર્ડ બુક કાં તો કોઈ બી કોચિંગ ઇન્સ્ટિટ્યૂટનું મટીરિયલ ઉઠાવી લેશો તો એમાં national park, wild life sanctuary, biosphere reserve અને ટાઈગર રિઝર્વ હશે, એ આપણે કરી લેવાના. એ તો રિસોર્સિસ તો ઘણા બધા અવેલેબલ હોય છે, અથવા તો યુટ્યુબમાં બીજા બધા લોકો મૂકતા જ હોય છે વિડીયો, તો એમાંથી કવર કરી લેવાના, બરાબર? એટલે આ કવર થયું. હવે આપણે ઇન્ડિયા સ્પેસિફિક વાત કરીએ કે ઇન્ડિયાની અંદર જે મેપ બેઝ ક્વેશ્ચન, પછી ઇન્ડિયાની ફિઝિકલ જીઓગ્રાફી જે રે, જેમ કે માઉન્ટેન, રિવર, પછી કોસ્ટલ રિજિયન લઈ લો, બરાબર છે? પછી ઇન્ડિયાના સ્ટેટ, બરાબર છે? પછી ઇન્ડિયન સ્ટાન્ડર્ડ ટાઈમ જે રહે કઈ કઈ કન્ટ્રીમાંથી પસાર થાય છે, પછી Tropic of Cancer, Tropic of Capricorn, equator આ કયા કયા કન્ટ્રીમાંથી પસાર થાય છે, આ ટાઈપના ક્વેશ્ચન એ ગૂગલ કરીને આપણે ડાયરેક્ટ જોઈ લેવાના. આ દર વખતે પૂછાતા હોય છે એક બે ક્વેશ્ચન, બરાબર છે? હવે ઇન્ડિયા સ્પેસિફિકની મેપ બેઝ ક્વેશ્ચનની વાત કરીએ તો ક્લાસ 8, 9 અને 10 આ ત્રણની અંદર ત્રણેય કરવાના છે, બરાબર છે? એમાં ઘણા NCERTની અંદર મેપની અંદર આપેલા છે કે કયા કયા લેક્સ ઇમ્પોર્ટન્ટ છે, કઈ કઈ નદીઓ ઇમ્પોર્ટન્ટ છે, કયા કયા માઉન્ટેન ઇમ્પોર્ટન્ટ છે ઇન્ડિયાના, હિમાલયનું કઈ રીતે ફોર્મેશન થયું, પછી હિમાલયન રિવર અને પેનિન્સ્યુલર રિવર લઈ લો. ટૂંકમાં જેટલી બી નોર્થ ઇન્ડિયાની રિવર્સ રહી, સાઉથ ઇન્ડિયાની રિવર્સ રહી, એ બધી તમને 8, 9 અને 10ની NCERTમાંથી થઈ જશે. એમાં ચેપ્ટર બાય ચેપ્ટર કરવાના છે, કોઈ ચેપ્ટર છોડવાનું નથી. એટલે ઇન્ડિયા સ્પેસિફિક જે પ્રશ્ન રહ્યા એ આ ત્રણ બુકથી સોલ્વ થઈ જશે તમારા, બરાબર છે? હવે ઇન્ડિયન ઇકોનોમિક ડેવલપમેન્ટ સિવાય સોશિયો ઇકોનોમિક કાસ્ટ સેન્સસ આપણે જોઈ લેવાનું છે, એટલે એનાથી શું ઇકોનોમિક જીઓગ્રાફી આપણી થઈ જશે. આ બુક કરશો તમે ઇન્ડિયન ઇકોનોમિક ડેવલપમેન્ટ ક્લાસ 11, એના ઉપરથી આ પણ થઈ જ જશે, બરાબર છે? અલગથી આપણે સોશિયો ઇકોનોમિક કાસ્ટ સેન્સસ જોઈ લેવાનું છે કે એની અંદર શું કે આપણું ઇન્ડિયાનું સેક્સ રેશિયો કેટલો છે, ઇન્ડિયાની અંદર ચાઇલ્ડ મોર્ટાલિટી રેટ શું છે, ઇન્ડિયાનું લિટરસી રેટ શું છે, બરાબર છે? પછી મેટર્નલ મોર્ટાલિટી રેશિયો શું છે ઇન્ડિયાનો, પછી ઇન્ડિયાની પોપ્યુલેશન કયા સ્ટેટની અંદર ઓછી છે, કયા સ્ટેટની અંદર વધારે છે, હ્યુમન ડેવલપમેન્ટ ઇન્ડેક્સની અંદર કયો દેશ આગળ છે, સોરી, કયું રાજ્ય આગળ છે, એ ટાઈપના જે ક્વેશ્ચન છે એ સોશિયો ઇકોનોમિક કાસ્ટ સેન્સસમાંથી જોઈ લેવાના, બરાબર છે? એટલે એનાથી ઇકોનોમિક જીઓગ્રાફી કવર થઈ જશે. હવે મને નથી લાગતું કે બીજો કોઈ ટોપિક બાકી રહ્યો હોય, બરાબર છે? અને 6થી 12ની NCERT એ એક વખત વાંચી લીધા પછી તમે એને 5-6 વખત વાંચશો એટલે તમને કમ્પ્લીટ ક્લિયર થશે એમ. એટલે NCERT હું સજેસ્ટ કરીશ કે ઇનફ છે GPSC માટે, તો NCERT enough છે, પણ તમે યુપીએસસીની તૈયારી કરતા હોય તો તમારે આ બધી રેફરન્સ બુકનો ઉપયોગ કરવો પડે, જેમ કે જીસી લિયોંગ, સવિન્દ્રસિંહ, માજિદ હુસેન. બાકી GPSC માટે મને નથી લાગતું કે આની બહાર હસમુખ પટેલ સાહેબ જશે, બરાબર? પછી બીજી વાત કરીએ તો તમને બીજા ઘણી કોચિંગ ઇન્ડસ્ટ્રીવાળા લોકો free of cost map base ક્વેશ્ચનના મૂકતા હોય છે વીડિયો, બરાબર? તો એ પણ આપ જોઈ શકો કે જેથી મેપ જે રહે આપણનું, જે મેપ રહ્યો એ તમારો ક્લિયર થઈ શકે, બરાબર? તો હું આશા રાખું છું કે આ જીઓગ્રાફી રિલેટેડ વીડિયો જે રહ્યો એ આપ માટે ઇનફ થયો. આપને કોઈ ડાઉટ હોય તો આપ કોમેન્ટ સેક્શનમાં જણાવી શકો છો. ધન્યવાદ.